નથી ને બીજું કંઈ? તો અમારે થોડુંક ઉતાવળ જો એ યુવાનને જો ગુસ્સો હોય તો અમને કેટલો ગુસ્સો હશે?
અને સાંજે ત્યાં પેલા
હાર્દિક ઉપર જે લોકોએ હુમલો કર્યો છે એ લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. અમિત શાહ અને જીતુ વાઘાણીના કહેવાથી જ આ હુમલો થયો છે. હાર્દિક ઉપર આ પ્રકારનો હુમલો કરીને ભારતીય જનતા પાર્ટીએ સાબિત કરી દીધું છે કે પોતે ગોફલાઈ ગઈ છે, ભારતીય જનતા પાર્ટી હાર ભાડી ગઈ છે, ત્યારે આવા પ્રકારના હુમલા ભારતીય જનતા પાર્ટી કરાવી રહી છે. આનો જવાબ અમે આવતી 23 તારીખે મતદાન પેટીમાં આપવાના છીએ. હું ઈચ્છું છું કે લોકશાહી પર્વમાં શાંતિ સુલેહ જળવાય, ગુજરાતની શાંતિનો ભંગ ન થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી આવા હુમલા કરાવી અને ગુજરાતમાં અશાંતિ ફેલાવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે Morbi ની અંદર સભા છે આજ સાંજે, ત્યારે હું પોલીસ મિત્રોને અને પ્રશાસનને વિનંતી કરું છું કે આવા પ્રકારનું કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને જો કોઈ ભારતીય જનતા પાર્ટીના ઇશારે આવો કોઈ કૃત્ય કરશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવા Morbi પાસ ટીમ તૈયાર છે. સાથે સાથે આ પ્રકારના હુમલા કરીને ભારતીય જનતા પાર્ટી અને એની રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ હાર્દિકની હત્યા કરાવવા સુધીના પ્રયત્નો કરી ચૂકી છે ભૂતકાળમાં. એનું સીધું સાદું ઉદાહરણ છે કે એમને Z+ સુરક્ષા જે આપવામાં આવી હતી એ હટાવી લેવામાં આવી. પોલીસ સુરક્ષા પણ આજે આપવામાં નથી આવતી. આવડા સ્ટાર પ્રચારકને જ્યારે કોઈ જ પણ પ્રકારની સુરક્ષા આપવામાં ન આવે, એનો અર્થ જ એમ થાય કે હાર્દિક પટેલની જાહેરમાં હત્યા થાય અને પાસ કન્વીનર અલ્કેશ કથિરિયાની જેલમાં હત્યા કરવાનું આ લોકો ષડયંત્ર બનાવી રહ્યા છે. પણ ગુજરાતની પ્રજા અમિત શાહને ઓળખી ગઈ છે, ભાજપને ઓળખી ગઈ છે. આવતી 23 તારીખે આ બધા જ વસ્તુનો હિસાબ અમે આપી દેશું.